નમસ્કાર મિત્રો, આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના શુભ દિવસની અંદર Matrubhumi Natural World ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે એક જબરજસ્ત વિડીયો આપને બતાવવા જઈ રહ્યા છીએ. અમારી બાજુના જે ખેડૂતો છે એ ધીરે ધીરે ખાતર અને જંતુનાશકો ઓછા કરી અને ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ કરી અને જે આંતરપાકની મિક્સ પાકની પદ્ધતિ જે વાપરી રહ્યા છે, તો એમની વિશે આજે સ્પેશિયલ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, એમની અંદર કયા પાક હતા અને એક સિઝનની અંદર કઈ રીતે આપણે મલ્ટિપલ ક્રોપ લઈ અને સારી રીતે આવક મેળવી શકીએ, તો એ બાબતમાં આ જે ફાર્મ છે અમારે ચંદ્રસિંહ આતુભા ગોહિલનું ફાર્મ છે. અને ખાસ કરીને એમણે આ એમના ફાર્મની અંદર જે આંતરપાક વાવેલા છે એમની વિશેષ માહિતી આવો આપણે એમની પાસેથી જોઈએ.
માતાજી, મારું નામ ચંદ્રસિંહ ગોહિલ છે અને હું મિશ્ર પાક પદ્ધતિ અપનાવું છું. શ્રાવણ આસપાસ આમાં કપાસનું વાવેતર કર્યું હતું. પછી ત્યારબાદ કપાસ કાઢ્યા બાદ મેં કેળનું વાવેતર કર્યું છે અઢી વીઘામાં, અને એ કર્યા બાદ અમેરિકન મકાઈ બે સાડ અને વચ્ચેની ઓલામાં ફૂટ ફૂટના અંતરે સોંપેલી છે અઢી વીઘામાં. અને ત્યારબાદ તેમાં કોબીજ એવા શાકભાજી નાખેલા છે, ચોળી છે, કોબી છે અને દૂધી પણ નાખેલી છે. આ પાક કરવાથી મને ઘણો ખરો બધો નફો પણ મળેલો છે આમાં.
જી મિત્રો, આની અંદર આ ફાર્મની ડિટેલ કહું તો આની અંદર જ્યારે કપાસની ચોમાસાની અંદર કપાસ હતો, કપાસની અડધી સિઝન પૂરી થઈ એટલે આની અંદર એમણે કેળની કપાસની અંદર કેળની રોપણી કરી દીધેલી આ રીતે. અને કપાસ નીકળી ગયા બાદ જે કેળ છે, કેળની સ્થિતિ આપ જોઈ રહ્યા છો, આવડી મોટી કેળ થઈ ગયેલી છે. સાથે સાથે કેળની વચ્ચે પણ એમણે આ મકાઈ નાખેલી છે, અમેરિકન મકાઈ છે. આવી રીતે અમેરિકન મકાઈ પણ આ કેળની વચ્ચે નાખેલી છે. ત્યાર પછી નીચે કોબીજ જે છે એ કોબીજ નાખેલી છે આવી રીતે. તો આવી રીતે જે ખેડૂતો જે છે આંતરપાક લઈ અને ખૂબ સારી એવી આવક મેળવી રહ્યા છે, કારણ કે કપાસ નીકળ્યો ત્યાં સુધીમાં અને કેળ મોટી મોટી થઈ ચૂકેલી અને કેળ મોટી થઈ ગઈ પછી એમણે વચ્ચે આ અમેરિકન મકાઈ નાખી દીધી, એટલે અમેરિકન મકાઈના ડોડા અને આની જે કડબ છે એ ભેંસું ગાયોને ખવડાવવા માટે. આવી રીતનું આખે આખું મોડલ ફાર્મ છે મિત્રો. ખૂબ સરસ મજાનું ખેડૂતો જે છે એ ખરેખર માહિતી લઈને પોતાના ફાર્મની અંદર ઇમ્પ્લિમેન્ટેશન કરે તો ખૂબ ખાસી બધી એમને માહિતી પણ મળતી હોય છે, પાકની અંદર પણ ખૂબ સારી એવી રીતે ફાયદો થતો હોય છે.